સુરતમાં વારંવાર પોલીસની દાદાગીરીના કિસ્સાઓ સામે આવતા હોય છે, ત્યારે હાલમાં સીસીટીવીમાં ઈંડાની રેસ્ટોરન્ટમાં પીઆઈ દ્વારા કરવામાં આવેલી દાદાગીરીની અરજી પોલીસ કમિશનરને કરાઈ છે. તો અસામાજિક તત્વોને લઈને થતી ફરિયાદને લઈ પોલીસ કામગીરી કરતી હોવાની પણ ચર્ચા જોવા મળી છે.
સુરતમાં વારંવાર કેટલાક પોલીસ જવાનોનો દાદાગીરી સામે આવે છે. તે સરથાણા પોલીસ ઇન્સ્પેક્ટર વિરુદ્ધ પોલીસ કમિશનરને અરજી કરાઈ છે, જેમાં ઈંડાની રેસ્ટોરન્ટ ચલાવનારે કરેલી અરજી સાથે સીસીટીવી પણ રજૂ કર્યા હતા અને પીઆઈ એમ કે ગુર્જર દ્વારા ગ્રાહકોને માર મારી હોવાની સાથે લાતો મારીને યુવકોને ભગાડી હોવાનો દ્રશ્યો પણ સીસીટીવીમાં હાલ તો કેદ થવા પામ્યા છે. તેને લઈને પોલીસ ઇન્સ્પેક્ટરની કામગીરી સામે લોકોમાં પણ હાલ તો રોષ જોવા મળ્યો હતો. તો બીજી તરફ એવી પણ ચર્ચા જોવા મળી હતી કે સ્થાનિક વિસ્તારના લોકોએ અસામાજિક તત્વોના અડ્ડા સમાન વિસ્તારની અરજી કરતા તો બીજી તરફ એવી પણ ચર્ચા જોવા મળી હતી કે સ્થાનિક વિસ્તારના લોકોએ અસામરિક તત્વોના અડ્ડા સમાન વિસ્તારની અરજી કરતા પોલીસે આ કામગીરી કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.